વડોદરાનું સૌથી મોટું એક્ઝિબિશન એટલે કે દીદાર એક્ઝિબિશનનો સેલ ગ્રાન્ડ મર્ક્યુર સૂર્યા પેલેસમાં લાગી ગયો છે અને અહીંયા તમને પચાસ થી વધુના સ્ટોલ અને દરેક સ્ટોલ પર પ્રીમિયમ અને બ્રાન્ડેડ કલેક્શન મળી જવાનું છે. નવરાત્રીનું કલેક્શન લેવું હોય કે મારી બહેનો ખાલી શોપિંગ કરવી હોય, તમારા માટે તો આ શોપિંગનો એક મોલ જ છે. અહીંયા તમને નવરાત્રી સ્પેશિયલ કલેક્શનમાં ચણિયાચોળી, બ્લાઉઝ, સ્પેશિયલ જ્વેલરી, લગ્ન પ્રસંગ માટેના કપડા, એથનિક વેર એ પણ ભાઈઓ અને બહેનો બંને માટે મળી જશે. સાડીઓ પણ ભારતમાં જેટલા પ્રકારની હશે એ બધું જ કલેક્શન તમને અહીંયા જોવા મળી જ જશે. કુર્તા, ડ્રેસીસ, જ્વેલરી, જેટલું પણ આઉટફિટ બહેનોને જોઈતું હોય એ બધું જ તમને અહીંયા મળી જવાનું છે. બાળકોની પણ ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળી જશે. એમાં તમને બાળકોના નવરાત્રીના અને વાર તહેવારમાં પહેરવાના કપડાં મળી જવાના છે. ચપ્પલ અને શૂઝ પણ મળી જશે. ભાઈઓ, તમારા માટે ચશ્મા અને વોચનું જોરદાર કલેક્શન મળી જવાનું છે અને બહેનો, તમારા માટે જોરદાર અલગ અલગ બ્રાન્ડેડ બેગ્સ પણ મળી જશે. તમને ભીડ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આટલા મોટા પાયે એક્ઝિબિશનનો સેલ લાગે તો લોકો તો લેવા માટે તૂટી જ પડ્યા છે. તો વડોદરાના વાસીઓ, તમે કેમ રહી જાઓ? માત્ર બે દિવસ એટલે કે બાર તેર સપ્ટેમ્બર સુધી જ સૂર્યા પેલેસમાં આ એક્ઝિબિશન રહેવાનું છે, તો પહોંચી જ જજો. અલ્યા રમન કાકા, હેડો. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.